સામાન્ય વાતમાં આજના સમયના માણસ કંઈ પણ કરી નાખતા હોય છે અને આ જ વાતની સાબિતી પૂરતી ઘટના સામે આવી છે સુરતમાંથી, જ્યાં એક પિકઅપ વાન ચાલકે આધેડને કચડી નાખ્યા.
તારીખ 16 ઓક્ટોબર 2024, સમય બપોરના 3:23 કલાક, સ્થળ કતારગામ વિસ્તાર, સુરત. ધ્યાનથી જુઓ આ દ્રશ્યોને. એક પિકઅપ વાન દોડતી દેખાય છે અને પિકઅપ વાનને કેટલાક લોકો ઊભી રાખવાનો પ્રયાસ કરી રહ્યા. પણ કેમ પિકઅપ વાનને ઊભી રાખવામાં આવે છે? એવું તો આ વાહન ચાલકે શું કર્યું કે તેને રસ્તા વચ્ચે ઊભો રાખવામાં આવે છે? તો જરા હવે પિકઅપ વાનની જમણી બાજુના પૈડા નીચે નજર કરો, ત્યાં એક વ્યક્તિ ટાયર નીચે જોવા મળશે. પિકઅપ વાન ચાલક ઇરાદાપૂર્વક એક વ્યક્તિને ઢસડતો હોય છે અને તેને અટકાવવા માટે સ્થાનિકો અને તે વ્યક્તિનો પુત્ર પિકઅપ વાનને ઊભી રાખવાનો પ્રયાસ કરે છે. જો કે તે ઊભો રહે છે ત્યારે ટાયર નીચેથી વ્યક્તિને કાઢી લેવાતાની સાથે જ ચાલક પિકઅપ વાન ભગાવી મૂકે છે. સુરતમાં હત્યાના હચમચાવતા દ્રશ્યો. ચાલકે આધેડ પર ચડાવી પિકઅપ વાન. સામાન્ય બાબતે 150 મીટર સુધી ઢસડતા મોત. સુરતના કતાર ગામમાં જાહેર રસ્તા પર હત્યાના હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે. બનાવમાં મોત નીપજ્યું છે તેમનું નામ જીતેન્દ્ર કંથારિયા છે. પુત્ર સાથે બાઇક પર જઈ રહેલા જીતેન્દ્રભાઈ પર આરોપીએ વાહન ચડાવી દેવાનો પ્રયાસ કર્યો અને પછી તેમણે 150 મીટર સુધી ઢસડતા જીતેન્દ્રભાઈનું મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને તેના આધારે પોલીસે ગુનો નોંધી પિકઅપ વાન ચાલક મયુર મેરની ધરપકડ કરી છે.
એ કંઈ ધ્યાનમાં લીધા વગર સીધી જ મરણ જનાર જીતેન્દ્રભાઈની ઉપર, જીતેન્દ્રભાઈ કંથારિયાના ઉપર ટેમ્પો એનો ચડાવી દીધો અને એમનું ત્યાં સ્થળ ઉપર જ મોત નિપજાવેલ. આ અંગે ગુનો દાખલ પછી એ ટેમ્પો ચાલક એની ઉપર વાહન ચડાવીને નાસી ગયેલ અને આ અંગે એમના પુત્ર ભાવિન જીતેન્દ્રભાઈ કંથારિયાએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ખૂનનો ગુનો નોંધેલ છે. પણ ખૂનનો ગુનો કાલે રાત્રે નોંધાયા બાદ ગણતરીના કલાકોમાં જ કતારગામ પોલીસ સર્વેલન્સના સ્ક્વોડના માણસો અને ક્રાઇમ બ્રાન્ચના માણસોએ આરોપીને રાત્રે જ ગણતરીના કલાકોમાં પકડી લીધેલ છે અને આરોપીના ધરપકડ કરવામાં આવેલ છે રાત્રે.
ઈરાદાપૂર્વક પિકઅપ વાન ચડાવી હત્યા કરી.
પુત્રની નજર સામે જ પિતાનું મોત થયું. 57 વર્ષીય જીતેન્દ્રભાઈ કંથારિયા પરિવાર સાથે વરિયાવ તાડવાડી વિસ્તારમાં રહેતા હતા. પરિવારમાં પત્ની, બે દીકરા, એક દીકરી છે. બેંક ઓફ બરોડામાં પિયોન તરીકે ફરજ બજાવતા હતા. 16 ઓક્ટોબરે જીતેન્દ્રભાઈ તેમના દીકરા સાથે બાઇક પર ઘરે જઈ રહ્યા હતા અને કતારગામ રત્નમાલા સર્કલ નજીક પિકઅપ વાન સાઈડમાં કરવાને બદલે બોલાચાલી થઈ, ત્યારે આરોપીએ જીતેન્દ્રભાઈ પર વાન ચડાવતા તે નીચે પડી ગયા અને પછી વાન ઊભી રાખવાના બદલે આરોપીએ ગાડી ફૂલ સ્પીડમાં દોડાવી. તો બીજી તરફ જીતેન્દ્રભાઈના દીકરા સહિતના લોકો તેની પાછળ દોડ્યા, પરંતુ પિકઅપ વાનની જમણી સાઈડના આગળના ટાયર નીચે આધેડ ફસાયેલા હોય છે અને તેમણે 150 મીટર સુધી ઢસડવામાં આવે છે. પુત્ર ટાયરની નીચેથી પિતાને બહાર કાઢે છે, પછી વાન ચાલક રફુ ચક્કર થઈ જાય છે.
થોડું ટકરાયું તે બાબતે થોડી બોલચાલ થઈ તો ટેમ્પો ચાલકે એમને બોનેટ પાસે હતા, ગાડી સાઈડ પર ઊભા હતા અને બોનેટમાં ઘસેડીને લગભગ 100-150 મીટર જેટલું લાંબુ ઘસેડી ગયા. આ માથાભારા તત્વ છે. આ સમાજ માટે પણ બહુ મોટું એક બીક ઉત્પન્ન કરે છે કે સામાન્ય આટલા ભરચક વિસ્તારમાં બીજું આટલું ખતરનાક રીતે એક્સિડન્ટ નથી, આ તો મૃત્યુ છે, મારી નાખેલો છે માણસને ને અને કડકમાં કડક સજા સરકાર આપે, પોલીસ તંત્ર આપે તેવી અમારી નમ્ર અરજ છે.
જ્યારે બનાવ બન્યો ત્યારે કેટલા લોકો તમા તે મરનાર વ્યક્તિના કોણ કોણ હાજર હતા?
બનાવ બન્યો તે દરમિયાન એમ મરનાર સાથે એમનો મોટો છોકરો હતો, ભાવિન જીતેન્દ્રભાઈ કંથારિયા.
જીતેન્દ્રભાઈ પિકઅપ વાન ચાલકને માત્ર સમજાવવા માટે ગયા હતા. માત્ર હજુ ટકોરો જ કરી ત્યાં જ ઉશ્કેરાઈ ગયેલા મયુરે તેના પર પિકઅપ વાન ચડાવી હત્યા કરી નાખી. આમ આરોપીના ક્ષણવારના ગુસ્સાના કારણે જીતેન્દ્રભાઈ જીવ ગુમાવ્યો છે, તો વાન ચાલકને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.